રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે મિત્રો 8માં 5 મિનિટની વાર છે. ક્યારેક 8 ઉપર થઈ જાય, ક્યારેક 8:30 થઈ જાય, ક્યારેક 9 થઈ જાય, ક્યારેક બપોરે થઈ જાય. અને હેઠો નોરી આપણા બ્લોગ ક્યારે ચાલુ થાય ને મૂળ ચાલુ થાય ડેલી એ નક્કી જ હોય, ફાઇનલ જ છે. કેમ કે કાયમ એક બ્લોગ તો ઉતારવાનો ઉતારવાનો ઉતારવાનો, બ્લોગ બનાવવાનો જ કાયમ. તો જો આવું સરસ મજાનું સવાર સવારમાં શુભ સવાર થઈ ગયું અને આવું કામકાજ હાલે છે. આજે અમારે અંજલિ કેમ એકલી એકલી ઠામડા ઉટકે હે? આજ કેમ એકલા વારો સરી ગયો અંજુભાઈ? હમ હમ કેમ એકલા વારો સડી ગયો? બોલ તો ખરી. હે એ બોલ બોલ.
ક્યાંય નહીં.
ઊભી એક લાફો સડાઈ દો, ન બોલ. સાંભળે ઉડકવા જરાક આમ તકલીફ પડે તો
આ હરખા નતો હતા ને તો કે હે ના ઉડકતી તો
તે ફરીને ધોવરાય હે એવું હે. હે ઉભો રે વેઠું, ઊભી રે વેઠું. હે શું કહું, શું અંજીને ઠામડા ફરીને ઉડકાવે
શું કહો તમે? તો હારા ન ઉઠકે કેવું ન છે.
એવું હે?
સાંજે જો કાલ ગુજરાત હો જઈ ને બે બહુ હાબુ ને એવું ગયું ને તે બે માં જો આવા થઈ ગયા.
ચાંદી પડી ગઈ,
આમાં ને આમાં તે હે ને સાંજે આમ અડાતું નતું, હારું એટલું થઈ ગયું હતું.
ચાંદી થઈ ગઈ.
તો કે ઠામડા ધોવાય ને કે
ખાલી એમાં ન થાય પણ જીરું આપણે ખેંચતા ને, જીરું ખેંચતા એમાં થઈ ગયેલા.
હા એવું થયું છે. તે મેં કીધું ને ઠામડા ધો તો આમ કામ ઘણું કરે એવું નહીં, પણ ઝડપ ઘણી એટલે હે ને થોડુંક આમ ભી ઓછી મારે ઘા ઘા ઊંધા વારી દે એમ શીખવાડવું પડે.
ધીમે ધીમે શીખે ને.
આપણે એમ કે ને કે નિરાતે ઉડક દે, હું વાયદું કર લો તાર કાંઈ નહીં, નિરાતે ઠામડા ઉડક અસલ થાય.
હે
તો એમ ફટોફટ મશીન કેમ હાલે એમ કામ હાલે. સારી થઈ જાય કે કામ કરું તો એમ કે કે તું કામ નથી કરતી.
ખારે એ તો એવું, એ તો તારો તારો મગજ હોય એવો હોય ને તાર થોડી
એટલે છોડ્યું કેવું પડે. મને મારા બા કહેતા હતા કે કામ એવું ને, મને મારા બા કહેતા કામ કરો ને હારા જઈને પૈસું આવશો, કાંઈ કામ નહીં કરો.
એમ ને સંભળાય ને
હા ખારા થતા હતા શીખ ખારા થાય નહીં, બા નો કે કોણ કે.
જો એ કાંઈ પાસે નથી આવી. સંભળાય?
આમ જો નજર કરો તમે વાઈટ કામ ધ્યાન રાખજો દીદી, માં ફીણ કેટલા વીરા થાંભલા કેટલા ધ્યાન દીજો.
મસ્ત ના ધોવે, મસ્ત ના ધોવે.
હવે હા હું એમ નથી કહેતી કે થોડી કામ નથી કરતી, કામ ઘણું કરે. બીજો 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 લાઈન થોડી
હવે સવાર સવારમાં હે ને મા દીકરીને હે ને ડખો થઈ જાય. હાંજીને ઓલા થાંભલા ઉટકાઈને ફરીને ધોવરાવે ને એમ કે એટલે એમ થાય કે મને તોય કીધું એમ. પણ કારણ કે ગમે એ નનકા છોકરાને કામ કરતા શીખાવો એને દીકરી હોય કે દીકરો હોય, ગમે એ કામ કરતા શીખે એટલે થોડુંક તમે કયો ને તો જ એને ધીમે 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 ખબર પડે અને એને ગળે પડે કે આપણા મા બાપ આપણને સારું હાચું જ કહે છે, એટલા માટે.
તો ન ઉઠકું ને માર ભી હા હેડો ને ભી મારવાનું.
બાકી એવું કંઈ છે નહીં. અને એટલે કેવું જ પડે એમ, ગમે એ કામ કરતા હોય ને તમે થોડુંક કયો ને તો જ શીખે.
અમને કહેતા હોય, બાય કહેતા હતા ને બાપા કે તમે કાંઈ કામ નથી કરતા. આપણા હાટું કહેતા હોય ને બીજા હાટું થોડા કે શીખવાડવું પડે.
એટલે હાજી એમાં ખોટું ન લગાડવાનું હોય, અમને કહેતા હતા.
એ તો ઘડીક તો ખોટું લાગે, અમને ખોટું લાગે કામ કે ને, અને એટલે અમને ખોટું લાગી જાય ઘડીકમાં.
હા,
બાને અમે કામ કરી તો કેમ કે, પણ એવું ન હોય, સાચું કહેતા આપણને સમજાય નહીં.
કામ કરી આમ સાચું કહેતા હોય, આપણા સારું કહેતા હોય.
આપણને કે ને તો આપણને ખોટું લાગે એટલે આપણને ન ગમે.
હા, હાલ હવે દાંત કાઢ, હવે દાંત કાઢ કેતો.
એમાં અમારે એવું અમારે અંજીને નથી ગમતું. જો હા રે પાછા ન આવે ને બોન, બસ કાલે હા થાય તો પાછા આવે કે આલુ બોન તો પાછા આવે.
હાજી હાજી હાજી, હા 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 હા, દાંત કાઢ એકવાર.
માર ભી અહીંયા માર જો
<laughs> ખોટું ન લગાડવાનું, હાયલા કરે એવું.
કેવું જોઈએ, છોડીને શીખવાડવું જોઈએ.
હે, એવું તો હાયલા કરે, અમને કહેતા તમે.
એમાં તમને કોઈ ન કે માને કે માએ કઈ કામ શીખવાડ્યું નહીં, તો તમને એમને ન કે એને બાપાએ કામ ન શીખવાડ્યું એમ ન કે.
હા હા હા, બધું શીખવાડવું પડે કા.
હા શીખવાડવું પડે. અમને મારા બા કે જા અહીંયા, નકર હા હું એમ કહી શકતા તાર મેં કામ કઈ શીખવાડ્યું. આમાં એવું હોય એટલે કેવું
સંભળાય ને? હે જી,
સંભળે હે ને,
સાચું કયો, ખોટું નહીં.
સાચું જ નથી કેતા.
આવું એની સાથે થયું ને અમારે બધા મા બાપ કામ શીખવાડે ને ત્યારે થોડાક દોટાઈ દોટાઈ તો કરે જ.
હા કામ ન આવડે નહીં, આવડી જાય પછી ક્યાં શીખવાડવાનું આવે નહીં કાંઈ.
હા હા, એમ પછી ક્યાં શીખવાડવાનું.
પછી કોઈ કહે જ નહીં, પછી ઘરના એમ કે જો આ પૈસા તો મોટા થાય ને પછી છોડીને એમ થાય મારા બાએ કીધું ને એટલે મને આવડ્યું, ને મને આવડે જ નહીં.
હમ. હા હા.
અને એમને કીધા વગર કોને આવડે, કોઈને ન આવડે. આપણે તે એમ કે અંજી વાસદી કરી નાખી તો અંજી વાસદી કરે, ન કોઈ કે તો એને જોર આવે ને મોટી થાય તો.
હમ હમ.
આમાં એવું અહીંયા કીધું છે અહીંયા વાંધો ન, મારા બા મને અહીંયા કહેતા હતી સાચી હતી આવે
મને એક મારી વાત કહી દઉં, બરાબર? મને યાદ આવી ગઈ ને એટલે. કામનું તો કેટલી વૈટ આવી છે બાપા ને બા, પણ એકવાર ભણવા હે ને મુહૂર્તમાં ભણવા જવામાં બહુ નાના હોય ને ખબર હોય, જરાક સાંભળે તણાય. તે હું એકવાર ભણવા કે ના મારે નથી જવું બા. અને ત્યારે ગામમાં રહેતા હતા હો, ત્યારે ગામમાં રહેતા હતા.
હેઠે રાખીને ઓલું દસ્તા જેવું નહીં. હા
આમ હું જો વાત કહું તને, ગામમાં રહેતા હતા તો ગામમાં રહેતા એટલે તો ભણવા કાયમ અહીંયા જવું જ પડે નિશાળે.
હા હવે જવું
તે મને કે ભણવા જા, મેં કીધું નથી જવું, નથી જવું. ઘડીક ઉકારા કર્યા, બરાબર.
પેટમાં દુખે ને માથું દુખે ને બાનું કાઢ
હા, કાંઈક બાના કાઢ્યા તોય અને બા ખારા થઈ ગયા. દહીણું કરતા હતા ને, દહીણું કરતા કરતા એક ખોટી લીધી ને એક ખોટી ફડકાવ્યો આમ. તે દોનું હરામ કોઈ દી ગામ જેટલું ત્યારે તો હું ગામમાં જ ખાલી હાથ ચોપડી ભણ્યો હતો. જ્યાં લગી ભણી લીધું ને તો ગામમાં પૂરું થયું ને પછી ત્યાં લગી એમ ન કીધું કે ભણવા નથી જવું, ખાલી એક જ હોટી હો.
પણ નથી જવું એમ થાય
એટલે આમાં એવું ન હોય, મા બાપ તો ગમે હોટી મારે ને વઢે હોતે ને, પણ એ હે ને થોડુંક થોડુંક સહન કરવું ગમે એને કહું, બરાબર.
તો એક ખોટી બુદ્ધિ આવી જાય નો ખોટી મારી હોત.
હે, એક ખોટી ન માર્યું તો હાથ ચોપડી ન ભણે ને તો આવડું આ ન આવડે તો આવડે કાંઈ ન આવડે.
હે હા, તો હાથ ચોપડી ન ભણે ના તો કાંઈ ન. અત્યારે જો હું આમ વેડિયામાં બધા આટલું મને આવડે છે.
હા, અત્યારે કાંઈ આવડે નહીં.
હું ભણવા ન જ્યો, બાએ ન માર્યું તો ભણવા ન જાત તો આ મને ન આવડે જ ને.
સાચી વાત. મારે આ જંજીન ખોટી લઈને મારવી.
હે તે સામે દાબેલી એવી હે,
મને જાય કે સોટી જાય એવી સારી થઈ જાય એવી.
સામે દાબેલી હે.
વાગીશ નો એક એ તને ખબર મમ્મી મારે બીવે ખરા.
હા ના ના, કાંઈ મારવી ડાય દીકરી એમ તો.
હે, અમારે થોડી જો ડાય જ છે, ગાંડી નથી, કામ હંધુય કરે, શીખવાડવું પડે.
હાલો અત્યારમાં બીજું કંઈક કામ કરી, કારણ કે ઘણું કામ છે ને અત્યારમાં ગપ્પાટા મારશું ને તો નહીં મેળ.
હા,
તો મિત્રો વાગ્યા અત્યારે 10 ને માથે મિનિટ થઈ ગઈ છે 10. જોઈ લ્યો તમને બતાવું. અને અમારે અંજી ભણવા તૈયાર થઈ ગઈ છે અને અમારે આમ જો ક્યાંક જવાનું એટલે તૈયાર થઈ ગઈ. જો જાંબુ ખાવા એને તો જાંબુનો ભાવ
એ જાંબુ નામ નથી બોલી, ખાલી આમ જ કર્યું, ખાવા જાવ એમ કીધું.
ખાવા ખાવા જવું એ અમારે હે ને અમે પ્રસંગમાં ક્યાંય જતા જ નથી, અમે ખાવા જ જાય.
તો વાત કેવી કરવાની? હાલો કેટલા વાગ્યા? 10 ને માથે માથે 10 થઈ જાય. તો જે ઘરે હે હજી અહીંયા પહોંચે એટલે કેટલા વાગ્યા?
એ હાશે ખાવા તો એટલે ખાવા એટલે ખાવા ટાણે પોગીને એટલે ખાવા જાય એમ કે એમ, બીજું કઈ નહીં.
11:30 પહોંચી. એટલે અહીંયા જઈને શું કરવાનું પેલા? તો હું વાત જ આપણે એવી કરવાની, એટલે એવું જ હોય કે આમ જ કરવાનું. અને આજ બીજ છે એટલે આપણે ફરાર કરવાનું, ખાવાનું નથી, ફરાર કરવાનું છે.
આજ ખાવાનું નથી હો. હા ફરાર અહીંયા કોણ તને કરાવશે ફરાર?
જો તો તમે કાંઈ કીધું એટલે વેવાય કરાવે કે ફરાર ન કરાવે?
ફરાર કોણ કરાવે?
અરે તમે આજ આપણે નવા નવા મહેમાન જાવે ને એટલે હરખ હોય કે વેવાય વેલા આયા હે ને, અમે એમ કે બીજ રહ્યા એટલે આપણા હાટું થી ફરાર રાહ દેવા એટલે થાય જવાનું કાશ્યા ઘરે, અહીંયા ટુકડું આખું ગામ ને સે.
હમ હમ એટલે જવાનું ક્યાં કણે એમ નહીં, શું છે એમ?
મારી નણંદ ભેડે હે ને એમના છોકરાની હગાઈ કરવા જવાનું હે કાશ્યા ઘરે.
હમ હા,
એટલે જે પેલું પેટ હે એટલે પેલો છોકરો, એટલે થોડોક હરખ હોય મામાને ને મામીને ને હંધાઈને લગન વન થઈ જાય તો એથી બહુ હરખ વધી જાય છે.
એટલે થોડોક હરખ હોય મામીને બધાયને હોય. હા એ તો લગ્ન થાય છે, બીજો વિડીયો આવશે, પણ અત્યારે તો હગાઈ છે ને.
હા, એ તો બીજા પણ કેવું જ જોઈએ ને, હગાઈ કરવાની ને એટલે પછી લગન તો થવાના જ હોય ને, વાત કેવી કરે.
હા એમ
તો હાલો તૈયાર થઈ ગયા, અમે મોડું થઈ જાય હવે, હાલા જાય.
થઈ ગયા તૈયાર, જો તૈયાર થઈ ગયા ને હવે બીજા
અમે નક વાત પેલા કરીને એ જ વાત થાય છે.
હા ખાવા ટાણે પોક એવું થાય. એટલે હવે અમે નીકળી, અહીંયા જો શૂટિંગ કરશે તો થઈ જશે, નકર હા
અહીંયા કોઈ એમ કહેશે કે શૂટિંગ થોડું કરો તો કરશે, નકર આપણે બીજા ગામમાં હે ને શૂટિંગ ઈ હાટું નથી કરતા, કોઈ ઉતારતા ન હોય એટલે ન મજા આવે.
ઓછા કરી. અને અમે નવા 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 વેવાય ને હોય બધા હોય એટલે એને એમ થાય કે આવડા શું વેડિયા ઉતારે, એટલે પછી કાંઈ નક્કી બહુ ન હોય.
એવું નહીં, એ બાજુ ઉતારે એટલે થોડું થોડું અનુભવ હોય, મજા આ રીતે કરે.
એટલે ઉતારશું તો આવશે બરાબર આ વ્લોગમાં.
પણ આપણે હા
ચાલો હવે અમે નીકળી જાવું જાવું કરતા કરતા તોય કલાક નીકળી ગયો. અત્યારે તૈયાર થયા, કારણ કે આપણે છે ને વેડિયાની બધી લપ હોય ને એટલે પછી
આપણે ધંધો રહ્યો ને મોટા, એટલે પછી મોટા તો
બિઝનેસમેન રહ્યા ને કેટલાય ધંધા, એટલે પછી થોડીક વાર તો લાગે જ. બીજા વહી ગયા આગળ ને આપણે હવે જાય.
બાને ન લઈ જવાના, બાને લઈ જવાના નતો, પણ બાને ને ગામ આપણે અહીંયા આવે ને ત્યારે
બા અહીંયા જો બા ઘરે રહેશે ને કે આપણો ગભરો રહીશે.
બોન ના ઘરે આવે ને મહેમાન ત્યારે
હા ત્યારે લઈ જઈશ 2-3 દી હમણાં જવાનું થાય ને લઈ જઈશ.
હાલો નીકળી હવે.
હવે નીકળી જા, હવે નીકળી.
ઊભી રે. બધા એમ થાય કે આમ બધા જાતા હવે તારો વારો આવ્યો પછી તું વળી
મિત્રો વાગ્યા હે હાંજકના હાવ 5 વાગી ગયા. જો આટલો દિવસ રહ્યો હે અને અમે વીયા ગામથી અહીંયા જો રજકો વાટવા મીંડા, મોહન ને મમ્મી બે રજકો વાટવા મીંડા હે. અને મેં ઘડીક આઈને પર પાણી વાર્યું અને કીધું ઓલપાન વાલ ખોલવાનું, આ વાલે પાવાનું હતું ને એટલું પાઈ દીધું. અને ઓલપાન વાલ ખોલીને કીધું હવે આટલો રજકો વાટીને ગાંહડી એક પછી કીધું પાઈ દેજો. અને મેં પાણી ઓલપા ચાલુ કરી દીધું. ઓલપા ખૂણામાં આમ જાહેર ને રજકો હે ને, હું કીધું અહીંયા ચાલુ કરી દઉં, આવડે અહીંયા વાલ છે એટલે બે રજકા પી જાય. ચોક મોલો
આમાં બહુ નથી,
બહુ નહીં, વેલ હે કા વેલ હે મોલો ને. ગામતરું કરીને આવેલ કામ કરવાની મજા ન આવે કા?
બધા નો આવે ને બેઠા હોય ને એમ કામ કરવું પડે. એટલે ડમરી બહુ ઉડે, પાછળ સુધી ખટારા આવે ને મોઢામાં ડમરી ગરી જાય.
અરે વાત છે, રસ્તા હાવ ખરાબ થઈ ગયા ને ગામ જાય ને ત્યાં પોગી જતા હતા આમ પછી પાઇપનું પૂરું પૂરું મોટું થઈ જાય, માથે મેલું થઈ જાય, ડમરી ઉડાડે ને ખટારા. હું મોહન શું હાલે? મોહન કે કાયમ કામ પેલા શું કહેવાય ભણીને આવે ત્યાં કે રજકો વાટવા વરગાડે.
પાણી વાળો
શું કરું? હા તાર ભાઈ બંધાયો મોહન, તાર ભાઈ બંધાયો હાવ જ ગપરો.
આને કઈ ન કહેવાય, પાણી બાણી વાર નાખે.
એને કઈ કામ નહીં કર્યું, આજ ઘરે જ હતો નકર બોલ, કઈ કામ નહીં કર્યું રખડવા સિવાય. હે રખડી રખડી અને ગારા મારોટી આવે પણ નવરાવાનું આપણે.
રખડી આયા આખા હાલો ભરાઈ રહ્યો.
એવું જ હોય.
થોડોક વાટ લ્યો.
વાટવાનું છે પણ કેટલું છે ને આગરી વાળી ખડકી વાળી ગાય.
હવે આજ પાણી પાઈ દઉં.
આય
જો કાલ બપોર એવું લાગશે ને તો એ એમાં નાખમાં રજકો ભાંગશે, વાટવાનો આપણે હોય એને ન હોય.
રજકો ખોટો
સારું હાલો તો કરી અહીંયા જ પૂરું, કારણ કે હવે કામમાં જ નવરા નહીં થાય ને વિડીયો એડિટિંગ માન થાય છે એ હાંજે કરી. તો ચાલો મળી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.